વલસાડના ધરમપુરમાં સ્વામી વિવેકાનંદજીની એકસો ચોસઠમી જન્મજયંતિ નિમિત્તે શ્રી રામકૃષ્ણ વિવેકાનંદ સેવા સમિતિ ટ્રસ્ટ ધરમપુર દ્વારા યુવા રેલી અને યુવા સંમેલનનું આયોજન કરાયું. સવારે આઠ કલાકે વિવેકાનંદજીની પ્રતિમા ખાતે નગરજનો અને શાળા પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. પછી ત્રણ કિલોમીટરની યુવા રેલી યોજાઈ, જેમાં ત્રણ હજાર જેટલા વિદ્યાર્થી મિત્રો અને શિક્ષકો જોડાયા. યુવા રેલી પછી એસએમએસએમ હાઈસ્કૂલ ખાતે યુવા સંમેલન શરૂ થયું. જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજશ્રીબેન ટંડેલે વિદ્યાર્થીઓને વિવેકાનંદજીના વિચારો અને યુવા શક્તિ વિશે પ્રેરણા આપી. પીપી સવાણી અને સંજયભાઈ રાવલ પણ વિદ્યાર્થીઓને જીવનમાં શિસ્ત, આરોગ્ય અને સંસ્કૃતિનું મહત્વ સમજાવ્યું. સંજયભાઈ રાવલે વિદ્યાર્થીઓને પોતાના મા બાપને એકમાત્ર ઈશ્વર માનીને પૂજા કરવાની ટિપ્સ આપી.
મારી કલ્ચર મારું નક્કી કરે. પણ આ સંસ્કૃતિ હતી શું? સાતસો વર્ષ મોગલોએ શાસન કર્યું આ રાષ્ટ્ર ઉપર, ત્રણસો વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું, એક હજાર વર્ષ પછી પણ તમારા અને મારા બાપ દાદા કોઈથી ડર્યા નથી. અને પંચ્યાસી ટકા સનાતન ધર્મીઓ આ પૃથ્વી પર છે, ભારતમાં છે. એનું કારણ શું છે? એનું કારણ તમારા જેવા લોકો છે. વિદ્યાર્થીઓ, તમને ખબર નથી આ આપણે જન્મ્યા કેમ, ખબર જ નથી. રોમ જોડે આવી ગયા તો આવી ગયા, કેમ મરી ગયા ખબર નથી. ચોર્યાસી લાખ યોનિઓમાં જખ મારીએ ને ત્યારે એક મનુષ્ય જન્મ મળે છે સાહેબ. અને એમાંય ના
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.